નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ આઠમી માર્ચ બે હજાર પચીસ છે. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો મોદી સુરત આવે પણ આપણા છોકરા માર ખાય છે. ત્યારે બીજી તરફ વાત થશે, રાહુલ ગાંધીની ધારાસભ્યો સાથે બેઠક થઈ હતી. આગળ વાત થશે, છવ્વીસ અગિયારના દોષી તહવ્વુર રાણાની અરજી અમેરિકી કોર્ટે ફગાવી દીધી છે. ત્યારે વાત થશે, વિકસિત ગુજરાતનો એક ચહેરો આવો પણ જોવા મળી રહ્યો છે. આગળ વાત થશે, પાકિસ્તાનના મુખ્ય કોચે કાવતરું ઘડ્યું તેવું ગિલિસ્પીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, પોરબંદરમાં જંગલ વિસ્તારમાં ભયાનક આગ લાગી હતી. આગળ વાત થશે, પ્રથમ વખત દ્વારકામાં હોળી માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, મહિલા કર્મચારીઓ માટે આ કંપનીએ કરી છે મોટી જાહેરાત. વાત છે એલએન્ડટી કંપનીની. ત્યારે વાત થશે, મારી સાથે સૂઈ જા, હું તને મફતમાં આવાસ આપીશ. ત્યારે વાત થશે, ભારત બાબરનું નહીં પરંતુ રઘુવરનું છે તેવું એક નિવેદનમાં જાણવા મળ્યું છે. ત્યારે વાત થશે, પાર્લેજી પર આવકવેરા વિભાગના દરોડા સામે આવ્યા છે. આગળ વાત થશે, શું કોંગ્રેસ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી માટે તૈયાર થઈ રહ્યું છે? હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાહુલ ગાંધી અમદાવાદમાં એક પછી એક બેઠક કરી. હવે તેઓ હોટલ હયાત પર પહોંચી ગયા હતા. તેઓએ બપોરનું જમણ લીધા બાદ બે કલાક આરામ પણ કર્યો. પછી સાડા ચાર વાગ્યે ફરીથી બેઠકો કરવાનું આયોજન હતું. આ સ્થિતિને જોતા લાગી રહ્યું હતું કે બે હજાર બાવીસમાં તો કોંગ્રેસ ગુજરાત ના જીતી શક્યો, પરંતુ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી જીતવા ગુજરાતમાં કોંગ્રેસ હાલ અત્યારથી જ તૈયારીમાં લાગી ચૂક્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાર્લેજી પર આવકવેરા વિભાગના દરોડા સામે આવ્યા છે. મુંબઈમાં પાર્લેજી અને મોનાકો સહિતના બ્રાન્ડ નેમથી બિસ્કિટ વેચાતા પાર્લેજી ગ્રુપ પર આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. કંપનીના વિવિધ સ્થળોએ તપાસ ચાલી રહી છે. તપાસના કારણો હજુ સુધી સામે આવ્યા નથી. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાર્લેજીનો નફો બમણો વધીને સોળસો ને છ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયાએ પહોંચ્યો હતો, જ્યારે કુલ રેવન્યુ પંદર હજાર ને પંચ્યાસી પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા છે. છન્નું વર્ષ જૂની પાર્લેજી કંપની આજે પણ ડિમાન્ડમાં જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત બાબરનું નહીં પરંતુ વગુ રઘુવરનું છે. ઔરંગઝેબ પરની ચર્ચા પર પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીએ નિવેદન આપ્યું છે. બિહારમાં એક કાર્યક્રમ દરમિયાન ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું છે કે આ દેશ રઘુવરનો છે, બાબરનો નહીં. શિવાજી અને મહારાણા પ્રતાપની વાર્તાઓ ભારતમાં ગૂંજતી રહે છે. આ દેશમાં ઔરંગઝેબને મહાન કહેવો દુર્ભાગ્યપૂર્ણ છે. આ અંગે આરજેડી નેતા ચંદ્રશેખરે કહ્યું છે કે ધીરેન્દ્ર શાસ્ત્રીના નિવેદનો ઉશ્કેરણીજનક અને બંધારણની વિરુદ્ધ છે, તેમને જેલમાં ધકેલી દેવા જોઈએ.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારી સાથે સૂઈ જા, હું તને મફતમાં આવાસ અપાવીશ. યુપીના મહારાજગંજમાં એક મહિલાને પીએમ હાઉસ આપવાના બદલામાં શારીરિક સંબંધ બાંધવામાં કહેવામાં આવ્યું. પીડિતાનું કહેવું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પીએમ આવાસ યોજના હેઠળ કુલ છ્યાસી ઘર ફાળવવામાં આવ્યા. ગામની સરપંચ અને તેના પતિએ પૈસા લીધા અને ખોટા લોકોને ઘરો આપી દીધા. ફરિયાદ કરવા પર સરપંચ પતિએ કહ્યું કે જો તું મારી સાથે સંબંધ રાખશે તો હું તને મફતમાં ઘર અપાવીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા કર્મચારીઓ માટે કંપનીએ કરી છે મોટી જાહેરાત. લાર્સન એન્ડ ટુબ્રોના ચેરમેન એસ એન સુબ્રમણ્યમ દ્વારા પીરિયડ લીવની જાહેરાત કરાઈ છે. એસ એન સુબ્રમણ્યમે જણાવ્યું છે કે એલ એન્ડ ટી ગ્રુપની મહિલા કર્મચારીઓને હવે પીરિયડ દરમિયાન એક દિવસની રજા અપાશે. કંપનીના સાઠ હજાર કર્મચારીઓમાં મહિલા કર્મચારીઓ લગભગ નવ ટકા છે. એક રિપોર્ટ દર્શાવે છે કે ચોત્રીસ ટકા મહિલા કર્મચારીઓ પીરિયડ લીવને તેમની પહેલી નીતિગત માગ માને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ વખત દ્વારકામાં હોળી માટે વિશેષ આયોજન. ગુજરાતના દ્વારકા મંદિરમાં પ્રથમ વખત હોળી અને ધૂળેટીના તહેવારને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. રણછોડરાયના જગત મંદિરને ખાસ લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે, જેથી ભક્તોમાં ઉત્સાહ અને આનંદ ફેલાયો છે. મંદિરના આ ભવ્ય નજારાને જોવા શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડી હતી. વધતી ભીડને ધ્યાનમાં રાખીને મંદિર પ્રશાસન દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરમાં જંગલ વિસ્તારમાં ભયાનક આગ લાગી હતી. પોરબંદરના કુતિયાણા તાલુકાના દેવડા ગામે મરઘા ડુંગર વિસ્તારમાં આગ ફાટી નીકળી. બારસોથી તેરસો એકર વિસ્તારમાં આગની ઝપેટમાં આવી ગયો. દોઢ કિલોમીટર સુધી ફેલાયેલી આ આગથી વૃક્ષોને મોટું નુકસાન થયું. ભારે જહેમત બાદ પણ આગ કાબૂમાં આવી નહોતી. આગ ટીંબી સહિતના ગામોમાં અને ગામના ખેતરોમાં ફેલાય તેવી શક્યતા હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના મુખ્ય કોચે કાવતરું ઘડ્યું તેવું ગિલેસ્પીએ જણાવ્યું છે. પાકિસ્તાન ટીમના કોચ રહી ચૂકેલા ભૂતપૂર્વ ઓસ્ટ્રેલિયન બોલર જેસન ગિલેસ્પીએ એક મોટો ખુલાસો કર્યો છે. તેમણે પાકિસ્તાન ટીમના વર્તમાન કાર્યકારી મુખ્ય કોચ આકિબ જાવેદને જોકર કહ્યા છે. ગિલેસ્પીએ કહ્યું છે કે જાવેદે તેમને અને ગેરી કર્સ્ટનને ઓછા આંક્યા અને પોતે કોચ બનવાનું કાવતરું ઘડ્યું. તમને જણાવી દઈએ કે છેલ્લા કોચ બાદ ગિલેસ્પીએ પણ અચાનક કોચ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિકસિત ગુજરાતનો એક ચહેરો આવો પણ છે. ગુજરાતની ત્રેપન નગરપાલિકા પાસે વીજ બિલ ભરવા રૂપિયા નથી. વિધાનસભા સત્રમાં આ બાબત સામે આવી છે. ગુજરાતની ત્રેપન નગરપાલિકાએ કરોડો રૂપિયાના વીજ બિલની ચૂકવણી કરી નથી. ધારાસભ્ય અનંત પટેલના પ્રશ્ન પર સરકારે જવાબ આપ્યો છે કે વીજ બિલ ભરવા સરકારે ત્રેપન નગરપાલિકાઓને એકસો ને નેવું કરોડ રૂપિયાની લોન આપી હતી. આવકમાં ઘટાડો થયો છે. આ કારણે નગરપાલિકાઓ પર આર્થિક સંકટ આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છવ્વીસ અગિયારના દોષી તહવ્વુર રાણાની અરજી અમેરિકી કોર્ટે ફગાવી છે. અમેરિકી સુપ્રીમ કોર્ટે ગુરુવારે બે હજાર આઠના મુંબઈ હુમલાના દોષી તહવ્વુર રાણાના ભારત પ્રત્યાર્પણને રોકવા માટેની અરજીને ફગાવી દીધી છે. તહવ્વુર રાણાએ ભારત પ્રત્યાર્પણ રોકવા માટે કોર્ટમાં અરજી કરી હતી. અરજીમાં તેમણે પ્રત્યાર્પણ પર તાત્કાલિક રોક લગાવવાની માંગ કરી હતી. રાણાએ કહ્યું હતું કે જો ભારતમાં મને ટોર્ચર કરવામાં આવશે. જો કે સુપ્રીમ કોર્ટના જજ એલેના કાગને અરજી ફગાવી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની ધારાસભ્યો સાથે બેઠકનું આયોજન થયું. રાહુલ ગાંધીનું અમદાવાદ એરપોર્ટ પર વરિષ્ઠ નેતાઓ અને કાર્યકરો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પછી તેમણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ નેતાઓ સાથે પહેલી બેઠક પણ પૂર્ણ કરી અને કોંગી ધારાસભ્યો સાથે બેઠક પણ કરી. બાદમાં ગુજરાત કોંગ્રેસની પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં રાહુલ ગાંધી હાજર રહ્યા, જેમાં કોંગ્રેસના સંગઠનની હાલની સ્થિતિ કેવી છે અને આગળ કેવા બદલાવ કરવા જોઈએ તે અંગેની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સુરત તો આવ્યા, પરંતુ આપણા છોકરાઓ પર માર મારવાનો વરસાદ થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. સુરતમાં તેમનો કાર્યક્રમ હોવાથી તડામાર તૈયારીઓ ચાલતી હતી. આ બધા વચ્ચે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં દેખાય છે કે પોલીસના રિહર્સલ દરમિયાન ભૂલથી એક કિશોર સાયકલ લઈને વચ્ચે આવી જાય છે. બાદમાં એક પોલીસકર્મી તેના વાળ પકડીને મારે છે. આ વિડીયોથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંત અંબાણીને સન્માન મળ્યું છે. તાજેતરમાં પીએમ મોદીએ વનતારાની મુલાકાત લીધી, જેને લઈને વનતારા ઘણું ચર્ચામાં આવ્યું. આ પહેલાં વનતારા માટે અનંત અંબાણીને પશુ કલ્યાણ માટે ભારતનું સર્વોચ્ચ સન્માન એટલે કે પ્રાણી મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. કેન્દ્ર સરકારે સત્યાવીસ ફેબ્રુઆરીએ આ એવોર્ડ એનાયત કર્યો હતો. વનતારા હેઠળ રાધેકૃષ્ણ મંદિર હાથી કલ્યાણ ટ્રસ્ટના કામો માટે આ એવોર્ડ મળ્યો છે. તેઓ હાથીઓના સાર સંભાળની તમામ કામગીરી કરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.